ઘણા વર્ષોના અંતરાલ બાદ ગાંધીનગર સામે લીગ મેચ જીતીને ખેડા જિલ્લો સેમીફાઇનલમાં પ્રવેશ્યો. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા 14 વર્ષથી નીચેના બાળકો માટેની આંતરજિલ્લા ટેસ્ટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચાલી રહ્યું છે, જેમાં ગઈકાલથી રમાઈ રહેલી અગત્યની ટેસ્ટ મેચમાં ખેડા જિલ્લાની ટીમે ખૂબ જ રોમાંચિત રીતે ગાંધીનગરને હરાવી વર્ષો બાદ સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે રવિવારથી સેમીફાઇનલ મેચ નડિયાદમાં રમાવાની શરૂ થશે. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા રમાઈ રહેલી આંતરજિલ્લા અંડર 14 છોકરાઓની મેચ એ અને બી એમ બે ગ્રુપમાં રમાઈ રહી છે, જેમાં એ ગ્રુપમાં નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર અને આણંદની ટીમોએ ભાગ લીધો હતો, તો બી ગ્રુપમાં સુરત, વલસાડ, ભરૂચ અને ચોથી ટીમમાં બાકીના જિલ્લાના ખેલાડીઓ હતા. જેમાં પહેલી મેચ અમદાવાદ સામે હાર્યા બાદ ખેડા જિલ્લાએ કમબેક કરતા આણંદ સામે 3 પોઈન્ટ મેળવ્યા બાદ આજની મેચ ગાંધીનગર જિલ્લા અને ખેડા જિલ્લા બંનેને જીતવી પડે તેમ હતું. આજની મેચ જે જીતે તે સેમીફાઇનલમાં પહોંચે તેમ હતું. જેથી આજની અગત્યની મેચ ખેડા જિલ્લાએ એક ઇનિંગથી જીતવાથી ખેડા જિલ્લાની ટીમે ઘણા લાંબા સમય બાદ સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે 7 અને 8 તારીખથી નડિયાદમાં એ અને બી ગ્રુપ વચ્ચે ખરાખરીનો જંગ જામશે, જેમાં જે ટીમો જીતશે તે ફાઇનલમાં તારીખ 10, 11, 12 એમ 3 દિવસ ટકરાશે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.